ધંધુકાની ડીએ ઇંગ્લિશ એકેડેમી ખાતે પાંચ દિવસીય સમર કેમ્પનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં વિવિધ પ્રકારની પ્રવૃત્તિઓ બાળકો પાસે કરાવડાવવામાં આવી હતી, જેમાં બસોથી પણ વધારે વિદ્યાર્થીઓએ ઉત્સાહભેર ભાગ લીધો હતો અને અવનવી પ્રવૃત્તિઓ કરી લોકોને મનમોહિત કર્યા હતા. ધંધુકાની ડીએ ઇંગ્લિશ એકેડેમી ખાતે પાંચ દિવસીય સમર કેમ્પનું આયોજન કરવામાં આવ્યું, જેમાં વિવિધ પ્રકારની પ્રવૃત્તિઓ વિદ્યાર્થીઓ પાસે કરાવડાવવામાં આવી હતી. આ સમર કેમ્પમાં પાંચ દિવસીય દરમિયાન વિદ્યાર્થીઓને વિવિધ પ્રકારની પ્રવૃત્તિઓ અને રમત રમાડવામાં આવી હતી, જેમાં doll decoration, doll frame, flower frame, finger painting, પિસ્તા shell frame, crystal art, hair brooch, ઊનનો રૂમાલ, ઝુમ્મર, ફોટો ફ્રેમ, બોરિયા જેવી પ્રવૃત્તિઓ કરવામાં આવી હતી. આ ઉપરાંત ગણિતની શોર્ટ ટ્રીક, પલાખા અને અક્ષર સુધારા માટે અક્ષરલેખન કરાવવામાં આવ્યું હતું. આ ઉપરાંત બાળકોને વિવિધ પ્રકારની રમતો પણ રમાડવામાં આવી હતી, જેમાં ક્રિકેટ, બેડમિન્ટન, વોલીબોલ, ફૂટબોલ જેવી અનેક રમતો રમાડવામાં આવી હતી. આ સમર કેમ્પના છેલ્લા દિવસે સમાપન સમારોહનું આયોજન પણ કરવામાં આવ્યું હતું. આ સમાપન સમારોહમાં શાળાના વાલીઓને એકત્રિત કરવામાં આવ્યા હતા, જેમાં સમગ્ર સમર કેમ્પ દરમિયાન જે પણ પ્રવૃત્તિઓ કરવામાં આવી હતી તેનું પ્રદર્શન કરવામાં આવ્યું હતું. આ સમગ્ર સમર કેમ્પને સફળ બનાવવા માટે શાળાના આચાર્ય તથા શિક્ષકોએ ખૂબ જ મહેનત કરી હતી. કૃણાલ ભાવસાર, GTVNEWS, ધંધુકા.